નમસ્કાર મિત્રો, હું Dr Unnati Chavda, Ayurveda consultant, Rajkot, ગુજરાતથી. અવારનવાર ઘણા પેશન્ટના એ પ્રશ્ન રહે છે કે ગર્ભ સંસ્કાર શું છે અને આના વિશે માહિતી જોઈએ છે. તો હવે પછીની આપણી શૃંખલા રહેશે એ ગર્ભ સંસ્કાર ઉપર આધારિત રહેશે અને અવારનવાર ગર્ભ સંસ્કાર આધારિત વિડીયો મૂકતા રહીશું. સર્વપ્રથમ આ શૃંખલામાં એ પ્રશ્ન આવીને ઊભો રહે છે કે ગર્ભ સંસ્કાર શું છે અને એ શા માટે જરૂરી છે. તો જે દંપતી પોતાના બાળકને જન્મ આપવા ઈચ્છતા હોય તે ગર્ભાધાનથી માંડી અને બાળકનો જન્મ થાય ત્યાં સુધીની જે એક પ્રોસેસમાંથી પસાર થાય છે તેમને ગર્ભ સંસ્કાર કહેવામાં આવે છે. ગર્ભ સંસ્કાર શબ્દ બે શબ્દોથી બનેલો છે, ગર્ભ અને સંસ્કાર. તો ગર્ભ એટલે શું તે શબ્દ આપણે પહેલા સમજીએ. ગર્ભ એટલે કે માતાના ઉદરની અંદર પલતું એક બાળક, એટલે કે જેને ફીટસ કહેવામાં આવે છે, ગર્ભ કહેવામાં આવે છે, કે માતાના ઉદરમાં જેણે જન્મ ધારણ કરેલો છે તેમને ગર્ભ કહેવામાં આવે છે. સંસ્કાર શબ્દથી આપણે શું સમજવાનું છે? સંસ્કાર એટલે કે અનબોર્ન ચાઇલ્ડ છે, અનબોર્ન ફિટસ છે, અનબોર્ન બેબી છે, તેમને આપણે સંસ્કાર આપવાનું જે કાર્ય છે કે માતાના ઉદરમાં જ બાળકને સંસ્કાર આપવાની જે પદ્ધતિ છે તેમને ગર્ભ સંસ્કાર કહેવામાં આવે છે. ખાસ કરીને આ પ્રક્રિયા છે તે જે પેરેન્ટ દંપતી વિચારતા હોય કે હવે અમારે બાળક જોઈએ છે, તે ગર્ભાધાનનું પ્લાનિંગ કરતા હોય ત્યારે જ અમારી પાસે આવી અને આ બાબતે સમજી જાય છે. ગર્ભ સંસ્કાર વસ્તુ એવી છે કે માતા અને બાળક એ બંને વચ્ચે એક અનન્ય જોડાણ છે, એક નાની કોડથી જોડાયેલું છે અને એ કોડને જેને આપણે ગર્ભનાળ કહીએ છીએ. માતા જે ખોરાક ખાય છે તે પણ બાળકને એમાંથી પોષણ મળે છે, વિચારોનું પણ આદાન પ્રદાન થાય છે. તો ગર્ભ સંસ્કાર વસ્તુ એવી છે કે માતા જે અનુભવે છે તે જ વસ્તુ તેમના બાળકને એ ગર્ભની અંદર જ રહીને પોતાના સંસ્કારોનું સિંચન કરે છે, તેમને ગર્ભ સંસ્કાર કહેવામાં આવે છે. બાળકનો જન્મ થયા પછી જે સંસ્કાર 2-3 વર્ષનું સમજણું થાય અને જે સંસ્કાર આપીએ એ ની સાથે બાળકનો 60થી 70% વિકાસ મગજનો એ માતાના ઉદરમાં જ થઈ ગયેલો હોય છે. તો આવા સમયે જો સાથે સાથે બાળકને એક જાતના એજ્યુકેશન ઉદરની અંદર જ જો આપવામાં આવે અને એ સમજાવવામાં આવે તો ગર્ભ સંસ્કારથી આપ આપના બાળકને આહારથી, વિહારથી, આચારથી, વિચારથી સુસંસ્કૃત કરી શકો છો. તો આ સબ્જેક્ટને ગર્ભ સંસ્કાર કહેવામાં આવે છે.